10 દિવસની પૂજા અર્ચના બાદ ભારે હૈયે બાપાની વિદાય. આખો Dahod નગર ગણપતિ બાપા મોર્યા, અગલે વર્ષ તું જલ્દી આવ આના નારા સાથે ગુંજી ઉઠ્યું. અનંત ચતુર્થીના પાવન અવસરને નગરના તેમજ ગ્રામીણ વિસ્તારમાંથી આવતા ગણેશજીના વિસર્જન માટે ભરવાડવાસથી ભીલવાડા જતા માર્ગ પર નગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ ખાતે લાઇટિંગ, ક્રેન અને તરાપા સાથે તરવૈયાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા નગરમાં કોઈ અનિશ્ચિત ઘટના ન બને તે માટે સતત પેટ્રોલિંગ તેમજ ગણેશજીની પ્રતિમા સાથે પોલીસ બંદોબસ્ત કરી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી હતી. નગરના દરેક વિસ્તારમાં ગણપતિ બાપ્પાની 10 દિવસની સેવા પૂજાનો ઉત્સાહ દરેક ગણેશ મંડળોમાં જોવા મળતો હતો. આજરોજ અનંત ચતુર્થીના દિવસે દરેક ગણેશ મંડળો દ્વારા વિઘ્નહર્તાની વિદાય આપવા માટે રથ તૈયાર કરવામાં આવેલ હતા. દરેક ગણેશ મંડળના રથ ખૂબ નયનરમ્ય અને આકર્ષક લાગતા હતા. અલગ અલગ વિસ્તારોના ગણેશ મંડળો પોતપોતાના ડ્રેસ કોડમાં અલગ તરી આવતા હતા. ગણપતિ બાપ્પાના આગમનમાં જે ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો હતો તેવો જ ઉત્સાહ ઉમંગ ભારે હૈયે બાપાના વિદાય સમયમાં જોવા મળ્યો હતો. મોડી રાત સુધી દરેક વિસ્તારના ગણેશ વિદાયની કામગીરી શાંતિપૂર્વક રીતે કરી લેવામાં આવી હતી.
આજરોજ ગોધરા રોડથી ભીલવાડા તરફ જતા રસ્તા પર કૃત્રિમ તળાવ નગરપાલિકા તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ છે, જેમાં 2 ક્રેન, 2 તરાપા, 50 સ્થાનિક તરવૈયા તેમજ નગરપાલિકાની ટીમ દ્વારા છેલ્લા 10 દિવસથી ગણપતિની સ્થાપના કરી આજરોજ વિસર્જન કરવામાં આવનાર છે. ત્યાં વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આપની ચેનલના માધ્યમથી હું તમામ ગણેશ ભક્તોને એક અપીલ કરવા માગું છું કે તમામ ગણેશ ભક્તો કૃત્રિમ તળાવ પર જ વિસર્જન કરે, તેમજ નગરપાલિકા દ્વારા ફ્લડ લાઇટ, બેરિકેટિંગ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને બાપાનું નિર્વિઘ્ન વિસર્જન કરવામાં આવે.
Report Mahesh Verma, Dahod, GTV news.